કોઈએ બહુ મસ્ત વાત કીધી છે કે હીરાની કિંમત ભલે દર્પણ કરતા લાખ ગણી વધારે હોય, પણ લોકો હીરો પહેર્યા પછી દર્પણને જ શોધતા હોય છે. નમસ્કાર, હું છું ચૌહાણ લલિતસિંહ. એકવાર ફરીથી તમારા માટે એક નાની અમથી કહાની લઈને આવ્યો છું. આ કહાની છે એક શ્રમજીવી વ્યક્તિની, જે પોતે જમીન ખોદી, માટી ખોદી, એ માટીને પોતાના ગધેડા ઉપર લાદી અને કારીગર સુધી પહોંચાડવાનું કામ કરતો. રોજની જેમ એનું જમીન ખોદવાનું, માટી ખોદવાનું કામ ચાલુ હતું. અચાનક એને જમીન ખોદતી વખતે એમાંથી એક ચમકદાર પથ્થર મળે છે અને બહુ પસંદ આવે છે. એ વાર કર્યા વગર એ પથ્થરને પોતાના ગધેડાના ગળામાં બાંધી દે છે અને ગધેડાની પીઠ પર માટી લાદી અને કારીગર સુધી પહોંચાડવા માટે નીકળી જાય છે. રસ્તામાં જતા જતા એને એ જ ગામના એક શેઠ મળે છે. એ શેઠની એ ગામમાં એક કરિયાણાની નાની અમથી દુકાન હતી. શેઠ પૂછે છે કે અરે આ શું છે, ક્યાં લઈને જાઓ છો આને? પેલો વ્યક્તિ જવાબ આપે છે કે આ માટીને હું કારીગર સુધી પહોંચાડવા માટે જઈ રહ્યો છું. શેઠ કહે છે એ નહીં, આ ગધેડાના ગળામાં શું બાંધ્યું છે, ક્યાં લઈને જાઓ છો આને? પેલો શ્રમજીવી વ્યક્તિ જવાબ આપે છે કે આ એક ચમકદાર પથ્થર છે, મને જમીન ખોદતી વખતે, માટી ખોદતી વખતે મળ્યો છે. શેઠ કહે છે મને બહુ પસંદ આવે છે, મને આપશો? પેલો વ્યક્તિ બહુ ગરીબ હતો. એ કહે છે ઠીક છે, મને એક કિલો ગોળ આપો, બદલામાં આ પથ્થર હું તમને આપી દઈશ. શેઠ પચાસ રૂપિયા કિલો જે ગોળ હતો એ પેલા વ્યક્તિને આપી દે છે અને એક ચમકદાર પથ્થરને પોતાની દુકાનમાં ત્રાજવાની દંડી ઉપર બાંધી દે છે. શેઠને બહુ પસંદ આવતો હતો, એ વારંવાર એને જોયા કરતા. એક દિવસ એ ગામમાં એક ઝવેરી આવે છે અને એ ફરતો ફરતો કરિયાણાની દુકાનમાં આવે છે અને જુએ છે કે કરિયાણાની દુકાનમાં ત્રાજવાની દંડી ઉપર ચમકદાર પથ્થર એટલે કે હીરો બાંધેલો છે. એની આંખો પહોળી થઈ જાય છે. ફટાફટ શેઠને બોલાવે છે કે આ શું છે? શેઠ કહે છે આ એક ચમકદાર પથ્થર છે, અમને અમારી ગામની જમીન ખોદતી વખતે, માટી ખોદતી વખતે મળ્યો છે. ઝવેરી કહે છે મને બહુ પસંદ આવે છે, મને આપશો? શેઠ કહે છે હા આપી દઈશું, સો રૂપિયા આપો, બદલામાં હું પથ્થર તમને આપી દઈશ. આ ઝવેરી બહુ કંજૂસ ટાઈપનો વ્યક્તિ હતો. ઝવેરી કહે છે સો ને એસીમાં આપશો? ત્યારે શેઠ જવાબ આપે છે કે મેં પણ આ પથ્થરને કોઈ બીજા વ્યક્તિ જોડેથી પચાસ રૂપિયા કિલો ગોળ આપીને ખરીદ્યો છે, મને પચાસ રૂપિયા તો મળવા જોઈએ. ઝવેરી કહે છે ઠીક છે, હું કાલે આવીને લઈ જઈશ. અને સંજોગો વસાત એ જ દિવસે સાંજે એક બીજો ઝવેરી એ ગામમાંથી નીકળે છે અને કરિયાણાની દુકાનની સામે આવતા એની ગાડી પંચર પડે છે. ડ્રાઈવર ગાડીનું ટાયર પંચર કરવા માટે જાય છે અને ઝવેરી વિચારે છે કે લાવ સામે કરિયાણાની દુકાન છે તો થોડા ચા પાણી નાસ્તા માટે બિસ્કિટના પેકેટ લેતો જાઉં.
ઝવેરી જેવો અંદર જાય છે તો જુએ છે કે કરિયાણાની દુકાનમાં ત્રાજવાની દંડી ઉપર હીરો બાંધેલો છે. એ ફટાફટ શેઠને બોલાવે છે કે આ વસ્તુ મને આપશો, આ પથ્થર મને આપશો? ઠીક છે, સો રૂપિયા આપો, બદલામાં હું પથ્થર તમને આપી દઈશ. આ ઝવેરી બહુ હોશિયાર ટાઈપનો હતો. એ ફટાફટ સો રૂપિયા આપી અને હીરો લઈને ત્યાંથી નીકળી જાય છે. બીજા દિવસે પેલો કંજૂસ ઝવેરી પાછો આવે છે અને જુએ છે કે ત્રાજવાની દંડી ઉપરથી હીરો ગાયબ છે. તે આમ તેમ જોવા માંડે છે. ફટાફટ શેઠને બોલાવે છે અને પૂછે છે કે ક્યાં ગયો ચમકદાર પથ્થર? શેઠ કહે છે, કાલે સાંજે એક બીજા વ્યક્તિ આવ્યા હતા, એમને એ પથ્થર બહુ પસંદ આવ્યો, ભાવમાં હા ના કર્યા વગર મને સો રૂપિયા આપ્યા અને પથ્થર લઈને નીકળી ગયા. ઝવેરી બિચારો બહુ ગુસ્સામાં આવી જાય છે. હવે કરે તો કરે શું? ઝવેરી બહુ ગુસ્સામાં ભરાઈ આવે છે અને શેઠને કહે છે, તમને ખબર છે તમે શું કર્યું છે? એ કોઈ ચમકદાર પથ્થર નહીં પણ લાખોની કિંમત વાળો હીરો હતો, એને તમે આમ જ આપી દીધો સો રૂપિયામાં? શેઠ પણ કલાકાર હતા. શેઠ જવાબ આપે છે કે મને તો ખબર નહોતી કે એ પથ્થર નહીં પણ લાખોની કિંમત વાળો હીરો છે. તમે તો સમજદાર હતા, તમે તો પારખી હતા, તમને તો એની સાચી કિંમત ખબર હતી, તો વીસ રૂપિયા માટે શા માટે રકઝક કરતા હતા? તમે ધાર્યું હોત તો કાલે જ મને સો રૂપિયા આપી અને એ પથ્થર લઈ ગયા હોત. એટલા માટે મારા કરતા વધારે મૂર્ખ તો તમે છો. ઝવેરી બિચારો કરે તો કરે શું, પછતાતો રહી ગયો અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે લાખોની ઓપોર્ચ્યુનિટી હતી, એને મેં આમ જ વેડફી દીધી. બહુ નાની કહાની છે જેનો સાર એમ કહે છે કે આપણા દરેકના જીવનમાં ઓપોર્ચ્યુનિટી આવે છે, અવસર આવે છે, પણ આપણામાંથી ઘણા લોકો કાલે કરીશું, પરમ દિવસે કરીશું, આવતા મહિને કાં તો પછી આવતા વર્ષથી કરીશું, એમાં ને એમાં આપણે લાખોની ઓપોર્ચ્યુનિટી ગુમાવી દઈએ છીએ અને પછી વિચારીએ છીએ કે લાખોની ઓપોર્ચ્યુનિટી હતી, આપણે આમ જ વેડફી દીધી. શુભ સે શીઘ્રમ, શુભ કાર્યને જેટલું જલ્દી કરવામાં આવે સફળતા એટલી જ જલ્દી મળે છે. અને છેલ્લે એટલું જ કહીશ કે કરી બતાવો કંઈક એવું કે દુનિયા કરવા જાય તમારા જેવું.